આપણે તો જમીન ખાતા થઈ ગઈ છે હો.
હા, એ હાસી વાત છે.
ઓલા રહ્યા પેલા હાડિયા વાળા.
હા.
એના પાછી કદી ના આવી પડે.
ના કીધા બાતરા કઈ કઈ તૂટી જાય.
એટલે હુકી જાય હુકી એમાં ને એમાં તો.
પેલો રહ્યો ને શેણા જેવું માથું લઈને પરખો.
હવે.
ઈ ઘણી બળતરા કરે પાછી.
એટલે એનો તો હે આખા ગોમની ચિંતા કરીને બેઠો હોય છે.
હા, ને એનું નહીં પડનું નહીં વાળતો.
હવે એને એમ કે અમારું જ છે.
હા, જુઓ કે.
આપણે જબરું હમું આવ્યું છે હો.
હા હા.
ના તો થોડો કિસ્મત ઉઘડી ગયો છે.
હવે આપડે સાહેબ હારા હતા જે વકીલ થઈ ગયું બધું.
એટલે આ તારી આ મારા બેટા તો મેં આવીને કોઈ ખરાબ કર્યું પૂરું. અને તો આર્યાના લાવડી વાળા મોરીના મોરી મારા બેટાએ તમે જમીન ખાતે કરાવી કરીને મારે હેડે દાડો આવ્યો છે. મારું આ હરખું રહ્યું ને કશું સમજતું જ નથી, બાતલ થઈ ગયું છે હાવ. લાવડી વાળાને તો મારા બાપની શોખન હાથમાં આવી જાય ને તો એવો સોત્ર ઉડાડવો છે ને મારી મારી. મારા બેટા તેમાં એવા નાલાયક છે ને લાવડી વાળા, મારા બેટા તેમાં ઉપડ્યા તો ઉપડ્યા કેવા હેડ્યા છે ખાય ખાય અને તાકતા કેવા થાય.
હે સંતુજી.
હા.
આ ચમ મન્યાડા ખોડી માયડા છે?
ઓ તારી કાકડી વાળા ખરી કે તેમાં જ આગે એમ ધોડા ધોડા.
હા, એ હાસી વાત છે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શેઠિયા.
હા.
અરે અત્યારે અંદર કોઈ બોલે ને તો માય વાળા ના રહેતો હો.
હા. પાડી ભસાડો.
ક્યાં જતા?
હે સંતુજી.
હા.
આ ચમ પૂછે જોઈ જતે એમ?
જવાબ આલું.
હાલો તાર.
અમે અમારા કોમથી જાય, તમારે શું કોમ હતું?
અલ્યા પૂછું તો ખરી ને, શું કામ હતું વાળા?
તમારે પૂછવાનું છે આવે તો અમે ગમે એ જાઓ.
પણ શું કામે જતા એ તો પૂછું કે ના પૂછું?
મોહાણી જતા મોહાણી આબુ તો.
મોહણીયમ તો અલ્યા તું જા, હું શું કામ છું?
પરખાઈ તો અમે ગમે નહીં તો તારે શું પંચાયત કરવાની છે બધી?
મારા બેટા કીધું નહીં કે મોહણીયમ તો તમે બે બે તો એ વાત તો દુશ્મન.
પરખાઈ અમારા ઘરની પડાપૂછ તારે ચા લેવાની? આ દુનિયાને છેડે જવા અમે તો.
અલ્યા પૂછું કે ના પૂછું તને સમજુથી?
ના શું લેવા પૂછવું પડે?
એમાં પૂછ્યા હાટે કોઈ નથી, કોઈ કાળો ધોળો કીધો તને
અમે જે તને પૂછ્યું કે તું સદગમ જાય એમ.
યાર. આ તો દાતા તો પૂછ્યું ને કે મારે શિલા તમને બોલાવવા પડે.
એમ ના પૂછે ને અમે ગમે નહીં ભરે પાછા.
તું તો રહ્યા ને કમણે બે ખાઈશ પાસે મારા હાથની.
પરખાઈ આપણે ગૂંચો ને સાડે હેત પર ના કમણે પાછો.
એક તો છે ઠેકણા પાછા બળ કેટલું કરે છે.
અમે પેલા હાલિયા વાળાને તો અમે બોલાવતા જ નહીં, હારું પાડા આવ્યા છે.
એટલે ખાસ લાવડી વાળા ને કમણે બે ગોઠમડા ખાઈ દઈશ પાછું.
હવે અમે બે જણા હતા, તમે એકલા છો, ઊભા નહીં રહે કોઈ સપી જો ને.
એક તો મારા બેટા તેમાં સોની સોની રમે ખાતે કરાવવા જાય છે અને પાછા ઉપર જાય તો બળ કરે છે ઉભા ઉભા.
અરે કઈ એ છે તમારા બાપની હતી કઈ?
તો ના તો તારા બાપની હતી.
હવે અમારા બાપની તાર તો અમારે ખાગે કરાઈ છે.
મહેનત કરીને લીધી હતી કોઈ નતો કે તમે હાલવા આયા.
જો ને ઠેકણા આજે એમને એમ હળી ગયા છે એમને એમ હતો.
એકલો પરસેવો પાડીને જમીન લીધી છે.
અલ્યા તો પરસ્યો પાડ્યો છે હવે માથે આ માથે રહેશે નહીં પડશો પણ.
આ એમને એમ પગ નહીં તૂટી ગયા, ખાતે એમને એમ નહીં થઈ, સંભળ તોડ્યા પોસ તોડી.
હા, એટલે જમી ખાતે કરાવી પરી નામે અને અમે
પરખા તને ખબર નથી હાથ ચો લગાવ્યો છે?
શોખ ગમે તે લગાયો, કોરસમાં નહીં લગાયો ને.
સંધુ છે
કોરટ કરતા હતો ખાટું કોમ છે, તને ખબર નહીં હજી પરખાઈ.
અને હરખાને નથી કીધું અને મને નથી કીધું
પણ અહીંયા હરખાન બાપની ચા હતી.
ચો તમે દસી છાતા
તો તમારે બે બે ના બાપની હતી.
હવે
રાત દાડો પરસો પાડે તાર તમે નોમે થાય છે, એમ થાય છે.
એટલે લાવડી વાળું તમે સાના માના રહો ને કે પોઠાના પૂછ્યા નહીં રહો પાછા.
આ હાથ છોડી પેલો પાછો
સેઠિયા, આ કાકડી વાળો થોડો પૂરો કરજો.
કઈ જાખ હમણી હમણાં પરખા હમણાં
એટલે ચાતિયા
શું છે?
તે હાથની થોડી છે ક્રમિત કરી.
એટલે આ તો હજી નહીં અડી,
મારે મારું બેટો ત્યાં બળતરા ઉપડવા મળી.
હા, હજી તો હવે ઉપર
એટલે બળતરા ઉપડવા મળી છે સંદુબી.
હજી તો કોઈ નહીં પડ્યા, તો શરૂઆત જ છે.
બળતરા તો હજી હવે ઉપર છે,
એટલે હાથની થોડી છે કમ જૂઠી થોડી છે?
એ તમને ખબર પડી હોય.
રાત છે કે દાડો છે?
ત્યાં તો મારે બડો દાડો પર કઈ સેઠિયા કેવું સાપુડી છે, મગજ ફરી જાય સોલ્ટ છે શું
હા, એટલે આ તો 50% જ આવી છે, 100% આવી હોત તો ખબર પડે તો ને
લ્યો કે દાડો છે કે રાત છે?
તો પછી એમ નહીં ખબર કે મિર્ચો હાથ નાખ્યો છે.
અમને બળતરું કરતા હતા પરખાઈ ભલાઈ છે.
હા, થોડું થોડું ખાલી દેખાય.
તમે હાથ લઈને કરજો કરો, હજી સારું છે.
ઝરમરી આવતા છે, ઝરમરી ને.
મારે આપણો
આમ દેખાય છે ને કે બસ.
દેખાશે ફતું,
હા,
હા,
પણ હવે મારે જવું પડશે હરખાઈ કને.
એટલે ચમ હરખાઈ કેમ ચમ જાવું?
કેમ તે થાપ થોડી એટલે હાટો નહીં વાળવું પડે મારે.
હજી ખાવી છે બીજી?
અલ્યા ગટિયા કળકડ ને કમે ઉપાડી પાડી પછાડી પાછો.
ઓ તારે
હજી હજી તાપ નહીં યાદ આવશે ને.
તું હવે આમ થાય દીધી ખોટા લપટ હેડે.
અલ્યા હમણાં
બરાબર બરાબર, આટલા મારે હાથે શું કરે?
ના રહેવા દે ઘરે.
બરે બરે
હા, કેવા આલુ કાકડી વાળા ને છે ત્યાં
આ કાકડે વાળા કાવ કાવ કરે છે આખો દાડો.
ધંધો જ પૈસા લે આપણે હવે હાથ બોકારા.
એ સંતુજી કોઈ નહીં હેડવું, કોઈ એમની મોરે હેડે ને હવે ઓખડ છે ને, પણ મારાથી નહીં ખબર, ફેર મારવો પડશે.
હા, આમ ફરી નહીં રહ્યા છો
આપણે આમ તને ડેરી નીકળશે.
ના ભાઈ.
મારે મારે બેટા તેમાં આ જે કર્યું એની પીડિંગ કરી. આ ખડીએ માસ પણ વાલ્યું નથી પડું. એક તો મારા બેટા આ સંગીડા નહીં છાડ્યું, પથરા આવે થોડા થોડા લાગે.
મારો બેટો પરખો
શું કોમ પૂજવા નથી જતો? વેલો વેલો વરસાદે આવ્યો તો મારો બેટો હું ખાતે આમ કરું આમ કરું, નહોતું ના કરે તો બે સાર્યો કોક આમાં નોમાં એના મેં એના હું ચેક મારો દીપ ખોટાઈ રહેશે. રમી ચેક પેલા તો ચેક દીધું પડ્યું ખોટું તો મારે ચેક જેલમાં જવું પડશે. હું તો કોઈ જેલે નહીં પાડે, ખાખી લુગડે પાડ્યા નહીં, ઉડ્યા નહીં, એવા તો દીપણ થા ને હારે ચેક નહોતું કરાવશે. મારો શીખે જો છે શીખે. આહ, મારો બેટો મી આવ્યો નહીં, દારૂડિયા ભાષા નહીં, આ પીન પડ્યા તો બાપનું નામ કાઢે. આપણે શોખ પડ્યા મજી જાય વગર કોમ નહીં, આપણું નામ આવે, આપણે તાઉન તે હોય, આપણે શું કોમ છે? આપણે પરખા ચીડ થવા જઈએ ને મોડું શું છે, ચારનો જો છે, 3 કલાક છે. મારું બેટું આ પાઘડી તો પછી દેવી લાગે છે, પછી આમ કોઈ ઊંઘે નહીં. જવા જઈએ જોવા. આ તો પરખો છે, કેમ ઊંઘ્યો છે? એ પરખા પરખા,
કયો? અલ્યા હવે તો ચીડ ગયો.
એટલે મોરખો
અલ્યા ધાન હોય છે નકર તાળી આવીશ પાછો તારમાં.
વાહ ઉદાડો પરખો પીતો નહીં, કોણ રમી એના ભાઈબંધ મળ્યો હશે? મારો તો આ તો કુદાડો મોઢે નહીં ડાળતો. પેલો પોણી લાવવા છે ખૂબ પડે. પરખાને અમર કરી નાખું. અમે આ એ ગંગાધર જ કહેવાય. ફોનમાં આયા
અલ્યા હરખા,
શું અરખા એસએસ પીને આવ્યો તો વહેલો વહેલો?
અલ્યા ક્યાંય પીતો નથી બાપા.
શું નહીં પીધો? બેસ તો ખરી. શું આવો
આ જો તે મકોડો ખસ્યો છે.
તો હું મકોડો પડતો છે તો કોઈ માર્યો તો ભાઈબંધ હારે ના પીવા જાતો હોય તો કયો ભાઈબંધ આવો મળ્યો તો
અલ્યા દુખાવા જબર થાય છે, ક્યાંય પીવા નથી ગયો.
પીન ચક પડ્યા હશો.
અલ્યા ક્યાંય નથી પડ્યો.
તાર શું છે?
આહા, હાડકા વાજ્યા છે, હાડકા.
હાથ એમ પડ્યો હોય તાર વાગે ને.
અલ્યા લાવડી વાળાના હાડકા વાજ્યા છે, લાવડી વાળાના.
શું શું કીધું? ચમ લાવડી વાળા
અલ્યા ઈ જાણે છોડ્યું છે,
શું છોડ્યું?
કુણી થોડી કુણી મારે છે.
એ કોણી છોડી લાવડી વાળા?
ઉએ
આ મજ પરો મજ ઢોકળી પાણી લઈ ના આ પેલો ખાબીશું પડ્યું ને એમાં ડૂબીને મજ પરો. એની માર કાતી
અલ્યા માર નથી કાઢી, એમાં સંદુડાન તો કુણી થોડી છે ને પગ માથે ફ્રેક્ચર કર્યું કરું.
તારે. હા
અને કેતિયાને એક વખત કોનો આમળીને તોડી નાખ્યો છે, એમ તો કેમ મારી કાઢી મેં વાત કરો.
હા, તારું આમ હેડીએ નહીં કહેતો.
તો ખાલી પડ્યો તો ઠેહાઈ હતી હેડતા.
તાકે કોણી સોડી કોણી સોડી એમ કહેતો છે.
મેં સોડી છે, મેં પૂણી તો અહીંયા.
હા.
અને થોડી હેડ્યા છે મારા બેટા બે બે.
ને કેટલા ભેગા છે તને?
એટલે આ ઓલા ત્રણ રસ્તે હું ચેડે ઉડ્યો હતો ને, નાયું ઘાટી ગયા છે. એમ તો કેમ હું દેવો તેવો છું, તમને ખબર તો છે મારી.
એ પણ કે હવે ચેવડો ઉપડ્યા?
કેમ ક્યાં ઉપડ્યા?
તારે?
એટલે હું થોડા કે ચેડા મેલો, એમ તો ઠેઠ કરી દઉં છું, વાત કરો છો.
કે પેલા ને લાવડી એ ને એ.
હું અહીં લાવડી એમ તો ખતી રહેવાનો નારું.